ધારા વાહ.
એમાં હું બાપુ સાહેબ,
હા હરે, હા હરે હરે.
હવે આ ખુલાસો થોડોક હું કરું છું. મહાપુરુષ રવિરામ સાહેબની વાત છે.
હા હા
આ જે શબ્દ છે ને એ શબ્દ સદગુરુ પિતા પરમાત્મા સ્વરૂપ,
હા હા હરે હરે,
એ શબ્દ સ્વતંત્ર છે. બહુ સરસ તમે વાત, આને કોઈ કોઈ આના મા બાપે કઈ આ આની ઉત્પત્તિ નથી થઈ, આ તો પ્રગટ જ છે, આને કોઈ બનાવ્યો નથી, અણજાયો છે.
બરાબર. હા હા
કે સ્વતંત્ર, હા, સદગુરુ શબ્દ સ્વતંત્ર ભયા, ઘટ માટ પટ દર્શાયા, કહે રવિરામ પિંડ પડ્યા તબ શબ્દ નિરાધાર સમાયા, લહેંદા કોઈ શબ્દ કા વિચાર. આ જે શબ્દ છે, જે બાવન અક્ષર જે હું તમે આખું વિશ્વ જે બોલી રહ્યો છે એ સેમ શબ્દ છે ખુદ. એમાંથી ત્રણ શબ્દ નીકળ્યા. એક વર્ણાત્મક જેના બાવન અક્ષર થયા, અને એ જે બાપુ સરસ વ્યાખ્યા કરી, તો પાંચમો પરમ કેવલ્ય દેહ અંતઃકરણ, જેને સંતની ભાષામાં જ્યાં શ્વાસ, પૃથ્વી, જળ, અગ્નિ ત્રણ આકાર તથા ઓમકાર પૂરો થાય, સોહમકાર પૂરો થાય, ત્યાર પછી રણકારનો જે પ્રદેશ છે એ વિના દેહથી છે. એ એ એ કોઈ બીજકની ઉત્પત્તિ નથી, એ નાદનો પ્રદેશ છે. એ બહુ સરસ છે. સાહેબ કબીરે વાત કરી છે કે ભાઈ બિન ધરતી કા દેશ હૈ, બિન વસ્તી કા ગાંવ, બિના પિંડ કા પુરુષ હૈ, કહે કબીર ઉપદેશ. એ ઉપદેશની વાત છે. ઈ ભાષા ના હાલે. આ એની ઈ ઈ ઈ અક્ષરથી, ઈ નિહી અક્ષરથી આ ભાષા બની. બાવન અક્ષર, અકાર, ઉકાર ને મકાર, થોડ સૂક્ષ્મ ને કારણ, અન્નમય કોષ, પ્રાણમય કોષ અને મનોમય કોષ, આ ત્રણ કોષ થી પર જે જ્ઞાનમય કોષ છે એ પૂર્વાપર છે.
એ જે સંચિત કર્મથી જે શાશ્વત બંધાયેલું છે, જ્યાં મન અને બુદ્ધિ પ્રધાન હોય છે, જળ તત્વ અને પવન તત્વ પ્રધાન હોય છે. એ મહાકારણના કારણની અંદર એ લય થાય, જે નિષ્ક્રિય હોય છે. મન વિચારી નથી શકતો, બુદ્ધિ નિર્ણય નથી લઈ શકતી, ત્યાં વિરામ પામે. મહાકારણની અંદર તો પરમ કેવલ્ય જે ધ્યેય છે એ અંતઃકરણ છે, જ્યાં કોઈ સપના નથી, જ્યાં કોઈ કારણ નથી, જ્યાં કોઈ નવાની જૂનાની કોઈ વાત નથી, ચાર તત્વની જ્યાં વાત નથી. નભ મધ્ય શૂન્ય દેખે શૂન્ય મધ્ય ઓમકારા, ની અક્ષર છે અક્ષર દક્ષર અક્ષર વિસ્તારા, સદગુરુ એ અલખ લખા આપ આપસે દર્શાયા. જે અક્ષરથી બ્રહ્માનંદે હેમાનંદને વાત કરી, જ્ઞાન ઉપદેશ આપ્યો, તો કે ભાઈ સાંભળ, એ અનુભવ ના કરનાર અનુભવી તમે કોઈ આવો આ અનુભવની કરો કોઈ વાત નહીં, અગમ વાત જો કોઈ સુગમ સમજાવે સોઈ સમજણ કી સાથ. એની અંદર નામાચરણ એવું કહે છે કે પ્રીત કરીને હેમાનંદ પૂછે, નર જાણજો આ નામ નો ભેદ. આ નામ એવો શબ્દ મૂક્યો, નામ એટલે કયું નામ? જે સતનામ છે, જે કાયમને માટે ચોથા પદ ઉપર જે જે સોઈ વસન સુતાન નામ વચન નિહિ શબ્દ નિહિ અક્ષર, આવી જે કાંઈ તમે શબ્દ શબ્દ ઉપમાઓ બાવન અક્ષરથી આપો છો, એ વચનથી આ ત્રણ વચન પ્રગટ છે. જેમ સૂર્યથી સૂર્યથી માંડી કિરણ, કિરણથી માંડીને પ્રકાશ, પણ એ સૂર્યની અંદર કોનો પ્રકાશ છે? એ ચોથા પદનો છે. જ્યાં બિંબ નથી, જ્યાં પ્રતિબિંબ નથી, જ્યાં પ્રતિભાસ છે, એ વ્યક્ત છે, અલબત્ત છે, જેમ છે એમ છે. એ કોઈએ બનાવ્યો હોય કે પાંચ તત્વ, ત્રણ ગુણ, નાના મોટા જીવ, અણુ, પરમાણુ, આની કોઈ ત્યાં હસ્તી નથી.
એને કોઈ બનાવી શક્યો નથી આજ સુધી, એને કાળ કોઈ વ્યક્ત કરી શક્યો નથી, એને કોઈ સ્પર્શ નથી કરી શક્યો, એને કોઈ નષ્ટ નથી કરી શક્યો, આની કોઈ ઉત્પત્તિ નથી કરી શક્યા. જેનાથી જે પાંચે તત્વની જે રચના છે, પ્રથમ આકાશ તત્વ, બીજો નંબર પવન, આ બે જે આકાશ તત્વ છે એ એ નિરાધાર છે, કોઈનો આધાર નથી, કોઈનો આધાર નથી, એ આકાર નથી, નિરાકાર નથી, નિરાકાર છે એ પવન તત્વ છે, નિરાકાર છે એ એ જળ તત્વ, અગ્નિ તત્વ અને પૃથ્વી તત્વ, આ ત્રણેય આકારિક છે, એ ઓમ છે. અકાર, ઉકાર ને મકાર. તો અકાર માત્રા જે આખું જગત પ્રસિદ્ધ છે. અને સદગુરુ કી કથન છે ન્યારી, આત્મવિજ્ઞાન છે તમારી. ऐसा है कि जोगेश्वर बाजा बाजे देखता पर दिखत नहीं, ત્યાંથી કોઈ સુરત લગાય તો માપ છાપ કશું ના, ऐसा है તોલ તોલા. કહે રવિરામ ગુરુ પાંચ પ્રતાપે વસ્તુ પ્રગટ બોલા. આ પ્રગટની વાતો છે સાહેબ, આને કાંઈ નામ પાડવાની, મારું તમારું નામ પાડીએ કે નિર્વાણ છે, સત નામ છે, ફલાણો અક્ષર છે, એ બધી વાત છે. બાકી તો આ તો સંયમ છે. એટલે કહે છે કે એક છે આયો, દૂજે સમાયો, તીસરા ઘટકો પાયો. આ પાંચ તત્વના ત્રણ ભાગ કર્યા, ત્રણ જેને ભુવન કહે છે, ત્રણ ખંડ કહે છે, જે સ્થાન કહે છે. એક આકારમાં ત્રણ તત્વો સમાયેલા છે, જેને ઓમકાર કહેવાય. વેદાંત ઉપનિષદ એને ઘટાકાશ કહે. પટાકાશ પવન તત્વ એક છે માત્ર, અને જે આકાશ તત્વ છે એ નિરાકાર છે, જેને મહાપુરુષો એક, અરે જગત આખું વિજ્ઞાન સહિત આજે એક કલ્પનાનો માનેલો આકાશ છે, કલ્પનાનો માનેલો સૂર્ય છે, ત્યાં કોઈ જઈ શક્યું નથી આજ સુધી, કોઈ વિશ્વ વિજ્ઞાન કે કોઈ વ્યક્તિ. એ બધા કલ્પના છે. એટલે ક્યાં કરવું નિઃશુલ્ક, ક્યાં કરો ગગન કો, એક દિન સબ પર લે હો જાય. આ તમારું શરીર પાંચ તત્વનું છે, ત્યાં સુધી આ બધું છે. પાંચ તત્વનું છૂટ્યા પછી બધું છે, પણ તમારા માટે કાંઈ છે નહીં. તે મહાપુરુષોની જે વાત છે, જીવ, ઈશ્વર અને માયા, આ જે ત્રિપુટી બનાવી છે નામ રૂપ ને ગુણથી, સધારી, જીવ, ઈશ્વર, આ બધા વેદાંતિ શબ્દો છે. સંતની જે ત્રિપુટી છે, ત્રિવેણી છે, એ જીવ, બ્રહ્મ, માયા. આ તો બધી ડુપ્લિકેટ બનાવેલી છે વેદાંતો ઉપનિષદો વડે. તો જીવ કોને કેવો, ઈશ્વર કોને કેવો, મન કોને કેવો, માયા કોને કેવી? પણ વાત એવડી છે કે દૂધમાંથી ઘી સુધી પહોંચ્યા, એમાંથી દહીં બન્યું, એ પણ દૂધનું જ કુળ છે. છાશ બની, માખણ બન્યો, એ પણ દૂધનું કુળ છે. ઘી બની જાય છે, એ પણ દૂધનો જ કુળ છે. અંગ બધા એના છે, પરંપરા એની જ છે, વારસો એનો જ છે. પણ બધું હું કે જીવ, શિવ, નીચ, મન, બ્રહ્મ એક હે તારા, કોઈ જાણે જાણહારા, કોઈ આ સર્જનહારા ન્યારા. બાર ખટ દસ દો તીન પર હે બાજીગર કા વિસ્તારા. મૂળ આ તેત્રીના ટોટલ ની અંદર બધી વાત છે. તો ત્રિકમ સાહેબ પણ એ જ વાત કરે છે. બાર ખટ, બાર છ, ખટ નામ છ, બાર ને છ અઢાર, દો અઢાર ને બે વીસ, દસ દસ દ્વાર ત્રીસ, ત્રણ ગુણ તેત્રી ની અંદર જ છે આ બધું. એ એ પાંચ તત્વ ત્રણ ગુણ નો આ અષ્ટકમલ શરીર જે બન્યું છે, અષ્ટપર્વત જે બન્યું છે, તેની અંદરની આ બધી વાત છે. એક બાહરિક છે, એ ફળો થયેલો છે, એ જથારથ છે. તેમાંથી એનું બીજ રૂપ આ તમારું શરીર છે, એ એ એ એ બીજ રૂપ છે. અને જીવ રૂપ છે એ સેમ તમારું જીવપણું છે. પાંચ તત્વ ત્રણ ગુણ બીસ મિલકર જીવ કાય, એ જે વૃત્તિ છે. આઠે પચી પ્રકૃતિ, પાંચ તત્વ ત્રણ ગુણ તેત્રી નો થઈ અને જે વૃત્તિ ઊભી થઈ છે એ જીવપણાની છે. શરીર બન્યું, એની અંદર જે આકાશ તત્વ, તમારા શરીરના આકાશ તત્વ ભ્રકુટીથી ઉપર અને બ્રહ્મરંધ્ર સુધી એ આકાશ તત્વ છે. ભ્રકુટીથી કંઠસ્થ સુધી એ પવન તત્વ છે. કંઠસ્થથી હૃદય સુધી એ અગ્નિ તત્વ છે. અગ્નિથી આ હૃદયથી નાભી સુધી એ તમારો જળ તત્વ છે. જળથી હા નાભીથી ગુદા સુધી એ તમારો પૃથ્વી તત્વ છે. એવી રીતે પાંચે તત્વના પાંચે કોષ છે, પાંચે શરીર છે.
ચાર નો વહીવટ થયો છે. ચાર ચાર નો બધાને જન્મજાત થી મળેલું છે. આહાર, ક્રાંતિ, આ પાસે કોષથી તમને એ પોષણ મળેલું છે, એ કોશિકા મળેલી. આહાર, ઊંઘ, કામ અને ભય. અનેક જીવો દેહ લઈને આવ્યા છે, એ બધાને જન્મજાતથી જ છે. એને કાંઈ કોઈ સ્કૂલમાં જઈ અને આ જ્ઞાન નથી આપવામાં આવતું કે આને ખાવું કેમ, આને ઊંઘવું કેમ. એ એ ચારે દેહ ની ચારે અવસ્થા અને ચારે વાણી બધા લઈને આવ્યા છે. આ બહારની ઉપર જે આ બોલી રહેલો એ એનો સડીદાર છે. એટલે આ મહાપુરુષ કહે છે કે નવમી ખડકી, દસમી ખડકી, ખડકી ઉપર ખડકી, એ ખડકીને કોઈ સંકેત ખોલે પૂછી હોય હું ખડકી. આ નવ ખડકી પછી દસમી ખડકી ક્યાં છે? આજ સુધી વિશ્વની સંપ્રદાય દસમા દ્વાર વિશે ખાલી વ્યાખ્યાઓ કરે છે, વાળા વર્ણન કરે છે, પણ દસમો દ્વાર ક્યાં છે, કેમ છે એની આજની સુધી એની ચકાભક્ત હાલું એ નથી કોઈ મહાપુરુષ પાસે કેવી રીતનું છે. એટલે છીકી હું છીકી શું ત્યાં શું છે? તો મહાપુરુષોએ જે અનુભવ કર્યા છે, કોઈ કહે દસમે દ્વારે દ્વાદશમે દર્શાય અને તે કથે અપને અનુમાન સુન ભટકી ક્યું પૂજા કર્તવ્ય જોગમાં ગુસ્વાએ પાયા નહીં નિર્મૂલા. એ સંતો રામ.